ભરૂચમાં હાલમાં જ હેલિકોપ્ટર લઈને લગ્ન કરવા ગયેલા વરરાજાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જે અંગે સોશિયલ મીડિયામાં એક યુવકે અભદ્ર ટિપ્પણી કરતા આદિવાસી સમાજ દ્વારા કલેક્ટર કચેરીને આવેદનપત્ર પાઠવવા ટિપ્પણી કરી છે, સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારડ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ભરૂચ જિલ્લામાં ઝઘડિયા તાલુકામાં ખર્ચી ગામે રહેતા આદિવાસી સમાજની યુવક ભરૂચ તાલુકાના નિકોરા ખાતે હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા પહોંચ્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જેને લઈને સોશિયલ મીડિયામાં લાલાભાઈ નામના એક યુવક દ્વારા આદિવાસી સમાજને યુવતી પર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેથી આદિવાસી સમાજના લોકો ભારે આક્રોશ ફેલાયો હતો. આ વાત સમાજના લોકોમાં ફેલાતા ભરૂચ જિલ્લાના કલેક્ટર અને એસીપીએ આવેદનપત્ર પાઠક સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરનાર ઈસનને પકડીને કાયદેસર કાર્યવાહીની માંગ કરી હતી. હાથમાં તીરકામઠા સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, ભારે સૂત્રોબાજી કરી હતી, વિરોધ નોંધાવ્યો હતો. આ કાર્યક્રમમાં આદિવાસી નેતા પૂર્વ ધારાસભ્ય mahesh vasava, દિલીપ વસાવા સહિત મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પણ જોડાયા હતા. વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.